નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર ગઢડા તાલુકાના મોહબ્બતપરા ગામની નદીમાંથી સિંહનો મૃતદેહ મળી આવ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના મોહબ્બતપરા ગામની નદીમાંથી સિંહનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં નદીના બેઠા પુલ પરથી સિંહનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે અજાણ્યા લોકો સિંહના મૃતદેહને નદીમાં ફેંકી ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો જસાધાર વન વિભાગ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે. રાવલ નદીમાંથી સિંહનો મૃતદેહ બહાર કાઢી પીએમ માટે લઈ જવાયો છે. Mahesh today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.